બાપો બાપો, મારી ગઢ પાવાની માતા આવો. માયા લોલ કાલોલ કવડાયો, મારી ગઢ પાવાની કાળકાવો ભળો. માં એક દાડો માં ગઢ પાવાના ભડતમાં કહેવાય ખાપરો ઝવેરી બે ચોરની હાહાકાર બૂમ પડી હતી. ગઢ પાવામાં મમ્મદ બેગડાનું રાજ ચાલે. એક દાડો માં પેલા મમ્મદ બેગડાની સભા ભરાઈ, વજીરના ચાર રતન આલ્યો. એક બાજુ પેલા ખાપરા ઝવેરી બેને મારી કારકાનો પાઠ ના શોલ્યા કે મારી ગઢ પાવાની માતા, તું રજા કરતી હોય તો નેની મોટી ચોરીઓ બહુ કરી, પણ માં પેલી ને છેલ્લી ચોરી કરવી છે, જે હાથ પેઢી સુધી ખાધ્યું ખૂટ નહીં, ફુવા કે વાપર્યું ને ઠ નહીં. અને મારી કાળકાએ દોડનું કલમ પૂરી જવના દીકરાઓ કોઈ દાડો ઓગળી નહીં કરી, કોઈને નહીં કરવા દઉં લ્યા. અને માં સોડે શણગાર સજી ખાપરો ઝવેરી બે પેલા મમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવા ખાતર પાડવા ઉપડ્યા ઢોલી હજાય. બાપો બાપો, એ વેળાએ માં ભગવાન વાત વધારવી માં કે ખાપરો ઝવેરી બે વજીરના પટાડા પહોંચ્યા ને ચાર રતન કાઢ્યો ને માર્ગે પડ્યા માં. અને હવારે માં મમ્મદ બેગડાની સભા ભરાઈ. મમ્મદ બેગડાએ વજીરનો ટોકો મારો, લાવો ના આપણો ચાર હાથો રતન લાવો. એ વેળાએ પેલો વજીર જોવા જાય તો પટાડો તિજોરી ખાલી જોવા મળી, એટલે વજીરે બૂમ પાડી કે વજીર કે રાજા, હોભળો, આપણા રાજમાં કે ચોરી થઈ છે, આપણો ચાર હાથો રતન જતો રે ઓ. એ તારો પાવામાં પાવો વાગ્યો મારી માં, પાવામાં પાવો વાગ્યો મારી માં, ચાર ચાર જુગની જોગમાયા.
એ તારો પાવા પાવો વાગ્યો મારી માં. હા, એ હા. પણ જગતની માલિપા મારી મેલડી આવતી હોય ઓ બાપ, કોઈ ગરીબ ને મળે, કોઈ અમીર ને મળે, કોઈ ભિખારી ને મળે, કોઈ દુખિયા ને મળે બાપ, પણ મારી મેલડી જેને મળે ને બાપ, એનો બેડો પાર થઈ જાય હો. કદાચ મારી મેલડી બોલે બાપ, કોઈ દુખિયારું મારા ધર્મ લઈ આવીને આહુ પાડે, એની આંખના પાપણ પડે બાપ, અને એની આંખથી જો પાણી નીચે પડે એના પહેલા હું મેલડી ના પોકું તો કર્યું મારું મેલડી નું બોલવું હો. એ હા, માં જીવન જગમાલ ગવડાયો, મારી જીવન જગમાલની મેલડી આવો માં. ભરવાડીયો દરવાજામાં પેલા ઝહલા વાઘરીનો સાજિયો કૂટનારી મારી મેલડી આવો. આવજે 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 મારી ધોરકાની બજાર ધોરી ધૂતી ગવડાઈ. એ માં કહેવાય કહેવાય માં કહેવાય પેલા ધારિયા ધારુડી ન માનોમો રાખનારી મોખતી વોધડો કહેવાતો. દગો દુનિયા દઈ ગઈ, અધ વચ્ચે મિલી ગઈ. દગો દુનિયા દઈ ગઈ, અધ વચ્ચે મિલી ગઈ. આઈ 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 મારી મેલડી આઈ ગઈ. એ પગ તરિયેથી માં જમીન ખસી ગઈ, પગ તરિયેથી માં જમીન ખસી ગઈ. આઈ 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 ડાભીઓની મેલડી માં આઈ ગઈ.
પલળતી હતી એમના હિંમત. આમ પછી જુઓ, 17 ગરમ હરખાઈ ના લાવું તો મારું નોમ મેલડી નહીં લે ભગત.
એક દીવામાં બે દિવેટો, એક સદી એક સિકોતર.
એ એક મોઢમાં બે માતાયો, એક સધી એક શિકોતર. સધી કે એમ કરવા વાળા, શિકોતર કે એમ હેડવા વાળા. સધી કે એમ કરવા વાળા, શિકો કે એમ હેડવા વાળા.
કોઈ ડિબેટ પર રસ કર્યા ને કંકુના. અન ભાઈ, કોઈ મોનો કે ના મોનો ભાઈ, પણ તું મોની છી અને એમના એમ ડિબેટ ચાલુ રાખજે. જો 12 મહિના થતા થતા આઠમી કોમન નંબર લઈને આવું તો મારું નોમ મેલડી નહીં.
બોલજે બોલજે. માં કહેવાય છે મારો જજના વકીલ બનનારી કે દસ્તાવેજ હોય માં નોમ ઘાલતે આવડો ભુવા કે મારી મેલડી કે લ્યા નંબરિયા આઘા પાછા કરતે આવડલ્યા. લાવા તો ઓના જેવું જોરાવર દેવલાવા રાજા બનાવા તો આવી માતા બનાવા. કે દીવો હાચ્યો છે હાચવે રાખજો, એક દાડો ગોમ જોવા ચડે એવી વાતો ના બનતો. માં આવજે. માં કહેવાય ભર્યા દરિયામાં એક દાડો પેલા ઝઘડું શા મોતી શા વણિયાનું નાવડું આલન ડોલન ડોલવા માંડ્યું. પેલી પનડી લ્યા ઘરના વાંગણું કરતી તી લ્યા. કે બધોનો મોમેરો આયો છે. મારી શિકોતર કે ચેટલા રહી જી. મારી પનીની કંકોત્રી ગંગવા કું પહોંચી હશે કે નહીં પહોંચી હોય. મારી બાબાના અંબોડાની શિખરમ જોગીના ઓગળાની માળા મારી શિકોતર આવો ને. મારી દરિયાની લહેરાઈ ખમા તમને ખમા.